જય સ્વામિનારાયણ. આ એક યુવકનો હાથ છે, એનો અનુભવ હું પ્રસ્તુત કરી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ હાથ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આંગળાની સાઇઝ નાની છે હથેળી કરતાં, એટલે આ વ્યક્તિ એડવાન્સમાં નિર્ણય લેવાવાળો છે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યો છે. આ એક સમજદારની નિશાની છે, જોરદાર. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી, પણ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરતાં કરોડની હિંમત કરશે. સાથે આ બુધની આંગળી છે, જે સૂર્યના પહેલાં પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે આ વ્યક્તિ. સાથે ગુરુ એટલે લીડરશીપના ગુણમાં વૃદ્ધિ કરે, કાઉન્સલિંગના ગુણમાં વૃદ્ધિ કરે અને આ વ્યક્તિ જબરજસ્ત હોશિયાર અને ઇન્ટેલિજન્ટ હોય અને આ ધર્મમાં નંબર 1 હોય. સાથે અહીંયા થોડો ગેપ પડી રહ્યો છે, એટલે 35 વર્ષની ઉંમરમાં ખર્ચાળુ સ્વભાવ રહેશે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. જે ઈચ્છા કરે લોજિકને સમજાવવામાં માસ્ટર છે. સાથે આ અંગૂઠાની અંદર આ 42 વર્ષે ભાગ્યોદય થાય એની નિશાની છે. ઓનલાઈન બિઝનેસમાં સારામાં સારો. સાથે અહીંયા કોણ થઈ રહ્યું છે, આ સમજદારની છે. આ ક્રિકેટ, વોલીબોલ ગમે રમતો હોય ને એની અંદર જજમેન્ટ લેવામાં માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક ગુરુ તરફ જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે અને આ લોકોની મદદ કરવા પહેલાં જાય. કોઈને કંઈ પણ કામ હોય ને અડધી રાતે ઊભો રહે અને કોઈ પણ અપેક્ષા વગર અને લોકોની મદદ કરવામાં પહેલો નંબર હોય. પણ આ વ્યક્તિને ભાવનામાં કોઈ નિર્ણય નહીં લેવાનો. જો ભાવનામાં નિર્ણય લેશે ને તો આને લોકો ભાવુક બનાવીને છેતરી શકે છે. આ વસ્તુનું એને ખાસ ધ્યાન રાખવાનું. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા, જીવન રેખા જોઈન્ટ છે. અહીંયા સુધી આ માઇન્ડ રેખા છે અને એમાં એક રેખા આવી રહી છે. આ છે ને અનિદ્રાનો પ્રોબ્લેમ કરે. આને છે ને 2 કે 1 વાગ્યા સુધી ઊંઘ ન આવે અને નીંદની થોડીક બીમારી છે, એને ઇન્સોમેનિયા કહેવાય. બીજું, આ માઇન્ડ રેખામાં 25 વર્ષની ઉંમર સુધી જોઈન્ટ છે, એટલે આ વ્યક્તિ કોઈ ડિસિઝન નહીં લઈ શકે અને પછી સ્વતંત્ર ડિસિઝન લેશે. અને આ વ્યક્તિને ઇન્ટેલિજન્ટ તરીકેથી કામ કરવાની ટેવ હોય, એટલે આ વ્યક્તિ છે ને કોઈ પણ પ્રોડક્ટ હોય ને કે ગમે એ હોય એનું ટોટલી એનાલિસિસ કર્યા પછી જ કામ કરવાવાળો છે અને પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી, અને આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે અહીંયાથી આ સૂર્યરેખા નીકળી રહી છે અને છેક સૂર્ય પર્વત જઈ રહી છે અને બીજી બુધમાંથી સૂર્યરેખા નીકળી અને એ પણ સૂર્ય પર્વત જઈ રહી છે અને એ જે રેખા છે એ અહીંયા સુધી જઈ રહી છે, બીજી રેખા અહીંયા જઈ રહી છે. અને આ મલ્ટી ટાસ્ટર વ્યક્તિ છે, કેમ કે ડબલ સૂર્ય રેખા છે. આ વ્યક્તિનું જબરજસ્ત પાવરફુલ નોલેજ હશે અને આ કોઈ જગ્યાએ પાછો નહીં પડે, કેમ કે ડબલ સૂર્ય રેખા છે. આ વ્યક્તિને ગવર્મેન્ટ જોબ છે, કાં સરકારી નોકરી છે, કાં ગવર્મેન્ટ કોઠા છે. એટલે મને કોઈ એવી જગ્યા જ્યાં આગળ ગવર્મેન્ટ રિલેટેડ છે ને ગવર્મેન્ટ રિલેટેડ સિવાયની પણ પ્રોડક્ટ કોઈ પણ જગ્યાએ છે, ત્યાં આગળ આ વ્યક્તિને જબરજસ્ત કામ મળશે. અને બીજું, આ ડબલ સૂર્ય રેખા છે એટલે આનો પાવર જબરજસ્ત હશે અને આ મલ્ટીટાસ્કર વ્યક્તિ હશે અને આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ ને હોશિયાર હશે. અને આ વ્યક્તિને કોઈ પણ જગ્યાએ માર્કેટિંગ છે કે આ છે એની અંદર નંબર 1 પોઝિશન ઉપર પહોંચી શકશે. અને આ વ્યક્તિને શરૂઆતી જીવનમાં સંઘર્ષ રહેશે અને પછી આને સ્ટ્રગલ નહીં થાય અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળશે. જે જગ્યાએ હોય ને એ જગ્યાએ આને ઇન્કમ મળશે, એટલે બહુ ફરવું નહીં પડે, પણ શરૂઆતનું જીવનમાં થોડી સ્ટ્રગલ રહેશે. આ સારામાં સારી સૂર્યરેખા છે. ભાગ્યે જ 1 કરોડ હાથમાંથી કોઈક હાથમાં આટલી મોટી ડબલ સૂર્યરેખા હોય. આ જબરજસ્ત નસીબવાળો છે. સાથે આ ધન રેખા છે જે રાહુ ક્ષેત્રથી નીકળી રહી છે અને એની અંદર અહીંયા આગળ માછલી થઈ રહી છે આ જગ્યાએ. આ સારામાં સારું છે. આ 42 વર્ષથી લઈ અને 54 વર્ષ સુધી માછલીનું નિશાન થઈ રહ્યું છે અને એની બાજુમાં એક ધનની રેખા છે, એની સાઈડમાં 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 ધનની રેખા છે અને આ ઉપર. અને આ 56 વર્ષે તો અહીંયા તો ઢગલો ધનની રેખા છે, ઓછામાં ઓછી 8થી 9 ધનની રેખા છે. એટલે આ 40 વર્ષની ઉંમરથી લઈ અને 78ની ઉંમર સુધી અનેકો ધનની રેખા છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને આ વ્યક્તિ મલ્ટીટાસ્કર હશે અને આને અનેકો બિઝનેસમાંથી રૂપિયા મળશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. સાથે આ મલ્ટીપલ પ્રોપર્ટીની નિશાની છે. આ મલ્ટીપલ પ્રોપર્ટીઓ વસાવશે. સારામાં સારી એક્સ્ટ્રા ઓર્ડિનરી ઢગલો ધન રેખા છે. આમાં કયો ધંધો ક્યારે કરશે કંઈ જ ખબર નહીં પડે. અનેકો ધંધામાંથી આ વ્યક્તિ રૂપિયા કમાશે. અને જ્યારે આ 42થી લઈ અને 54ની વચ્ચે જ્યારે માછલી થઈ રહી છે ને, આ વ્યક્તિને ચારે બાજુથી પૈસા આવશે, પણ આને મહેનત બહુ કરાવશે. 18 કલાક મહેનત કર્યા પછી રૂપિયા મળશે, કે પતલી છે, બીજું કંઈ નહીં, પતલી છે એટલે મહેનત વધારે કરાવશે. આ આ જીવન રેખા છે જે કે અહીંયાથી નીકળી અને આમ જઈ રહી છે. આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો આ તરત ફોન કરી પૂછે ક્યાં ગયો છે, શું ગયો, અને પરિવારના દરેક સદસ્યને સાથે લઈને ચાલે. સારામાં સારી જીવન રેખા છે. આ જીવન રેખાની અંદર આટલી મોટી વિદેશ રેખા છે અને વિદેશ જવાના મોકા મળશે. સાથે અહીંયાથી આ વિદેશ રેખા કહેવાય છે. આ ડબલ વિદેશ રેખાવાળો હાથ છે, સારામાં સારો, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે જો આ એક પ્રોગ્રેસ રેખા, બે પ્રોગ્રેસ રેખા, ત્રણ પ્રોગ્રેસ રેખા, ચાર પ્રોગ્રેસ રેખા, પાંચ પ્રોગ્રેસ રેખા, છ પ્રોગ્રેસ રેખા, આ વિદેશ રેખા અને એમાં એક પ્રોગ્રેસ રેખા જોઈ. એટલે આ 55થી લઈ અને 60ની વચ્ચે મોટી પ્રોપર્ટી લેશે. બીજું અહીંયા આગળ છે, આ 40થી લઈ અને 48 સુધીમાં એક મોટી પ્રોપર્ટી લેશે, એની નિશાની છે. સારામાં સારી, જોરદાર. આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. ઢગલો પ્રોગ્રેસ, અને દર 2-3 વર્ષે પ્રોગ્રેસ મળશે. સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ગુરુનો પર્વત છે. આ ગુરુનો પર્વત આ મલ્ટીપલ રેખાઓ છે. આ સારામાં સારી નિશાની છે. પણ આ વ્યક્તિને આ ગુરુ પર્વતની સાઈઝ બેઠેલી છે, એટલે ઓડિયો દ્વારા કીધી એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. આ મલ્ટીપલ બિઝનેસ, અકડ સાયન્સ, આ બધામાં એને નોલેજ હશે. સારામાં સારું. સાથે અહીંયાથી આ લાઈન જઈ રહી છે, પણ હજી આગળ ક્લિયર નથી થઈ રહી. જો આમ જોઈન્ટ થાત ને તો આ ગુરુ ભલાઈ થાત. આ સારામાં સારો ગુરુ પર્વત છે, પણ ગુરુ પર્વતની સાઇઝ થોડીક નાની છે અને આ ગુરુ પર્વતમાં અહીંયા આગળ ચોરસ થઈ રહ્યું છે. આ સારામાં સારી છે. આ લીડરશીપના ગુણમાં વધારી કરે. આ એનામાં કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હોય, પર્સનાલિટી જોરદાર હોય, પણ આ ગુરુ પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કે વસ્તુ કરશે પછી એને ફાયદો થશે. સારામાં સારો. અને આ 32થી લઈને 36ની વચ્ચે એક મોટી પ્રોપર્ટી લઈ શકે એની નિશાની. સાથે આ શનિ પર્વત છે. જો આ શનિ પર્વત ઉપર ઢગલો ધન રેખાઓ છે, એટલે કયો બિઝનેસ ક્યારે કરશે કે અનેકો બિઝનેસમાંથી રૂપિયા મળશે. સાથે અહીંયા આગળ જે આ મોટા લોકોનો સંપર્ક કરે ને એની નિશાની છે. સારામાં સારો. પણ શનિ પર્વત મધ્યમ છે. ઓડિયો દ્વારા કીધી એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. નથી બહુ ફૂલે, ન બહુ ઉઠેલો, પણ આ સાઈડ નહીં જેટલો ફૂલેલો છે. એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે. ઓડિયો દ્વારા કીધી એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ સૂર્ય પર્વત છે. આ સૂર્ય પર્વત પર ઢગલો આ રેખાઓ છે, પણ આ વિદ્યા રેખા છે. આ વ્યક્તિ મહાજ્ઞાની, મહાવિદ્વાન અને મહાધુરંધર હશે અને જબરજસ્ત હોશિયાર ને ઇન્ટેલિજન્ટ હશે. સાથે આ અહીંયા આગળ ત્રિકોણ થઈ રહ્યું છે. જે કંઈ પણ ઈચ્છા કરે ને એ 100% પૂરી થશે. શૂન્યમાંથી સર્જન કરશે અને નિશ્ચિતમાં કરોડપતિ બનશે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે એક રેખા આમ જઈ રહી છે. આ સારામાં સારી છે. એક્સ્ટ્રા ઓર્ડિનરી સૂર્ય પર્વત છે. જોરદાર. એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને આ બધી સૂર્ય રેખા છે. ઢગલો સૂર્ય રેખાઓ છે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બુધનો પર્વત છે. બુધ પર્વત ઉપર એક પણ રેખા નથી, એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. અને આ જે છે એ સૂર્ય તરફ જઈ રહી છે.
બુધ પર્વત ઉપર ન ગણાય, સૂર્ય તરફ. પણ અહીંયા આગળ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. આ એક સારામાં સારું છે બુધ પર્વત ઉપર જ્યારે ત્રિકોણ થાય, ભલે કોઈ પણ રેખા નથી પણ આ ત્રિકોણ જેવું નિશાન થઈ રહ્યું છે. એટલે આ વ્યક્તિ રિસ્ક લેવાવાળો છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની રિસ્ક લેશે. પણ આ વ્યક્તિને જ્યારે ત્રિકોણ થાય ત્યારે ઇનોવેટ માઇન્ડનો વ્યક્તિ હોય, આ જબરજસ્ત ઇન્ટેલિજન્ટ, કોઈક એવી નવી વસ્તુ કરી શકે ને જે અકલ્પનીય વસ્તુ હોય ને એ કરી શકે. આ વ્યક્તિ સચ્ચાઈ પસંદ હોય અને જૂઠ જરી ન ગમે અને આ વ્યક્તિ રિસ્ક જબરજસ્ત લેશે. અને બુધ પર્વતનો આ ભાગ સેજ નહીં જેટલો બેઠેલો છે. એટલે આ કોઈ મિટિંગમાં અહીંયા જાય ને જ્યારે જે કહેવાનું હોય ને તે ન કહે, પછી બહાર આવીને પછી કે હા મારે કહેવાનું હતું. એક આ માઇનસ પોઈન્ટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. અને બીજું, આ બુધ પર્વત છે ને જોરદાર, આની પર્સનાલિટી જોરદાર હશે, કાઉન્સલિંગ બિલ જોરદાર હશે, ડ્રેસ કોડ જોરદાર હશે, લોકોને સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મંગળ પર્વત છે. આ અંદરની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદર મંગળ સાઈ ગુજરાત માનસિક ગુહા જોરદાર છે. આ વ્યક્તિ સ્પોર્ટ્સ પર્સન હશે, ક્રિકેટ, વોલીબોલ આ બધા રમવામાં આ વ્યક્તિ માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બહારનો મંગળ છે. આ સામેવાળા વ્યક્તિને જોઈને જ ઓળખી જાય, એની પાસેથી કઈ રીતે કામ કરો, એની પાસેથી કામ કરાવવામાં આ વ્યક્તિ માસ્ટર હોય, જોરદાર. અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે, સારામાં સારો. સાથે આ શુક્ર પર્વત છે, એની પર આ લક્ઝરી રેખા છે. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ જે પણ એમ કે લક્ઝરી એટલે આને લક્ષ્મીપતિ યોગ કહેવાય. પણ શુક્ર પર્વત છે ને નહીં જેટલો મધ્યમ છે, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાનો, એસી હોય તો ચાલે, નો એસી હોય તો પણ ચાલે. પણ આને લક્ષ્મીપતિ યોગ છે, લક્ઝરી છે, એટલે ટુ વ્હીલ, ફોર વ્હીલ, ઘર બધું એસીવાળું હશે. અને આને લક્ઝરી શોખ જોરદાર હશે અને આ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરતો હોય. સારામાં સારો શુક્ર પર્વત છે અને લક્ષ્મીપતિ યોગ કહેવાય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ મંગળ રેખા છે, આ સારામાં સારી છે. આ લાકડાનો બિઝનેસ, સ્ટેશનરીનો બિઝનેસ, આ બધાની અંદર આ નંબર 1 બને. સાથે દલાલી છે એમાં. બીજું આ એક રક્ષાનું કામ કરે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને જતા 10 સેકન્ડ પહેલાં જ ખબર પડી જાય કોઈ ગાડી થાય તરત જ બ્રેક મારી દો. બીજું આ વ્યક્તિ છે ને બાપ, મામા, દાદા, કાકા, ફૈબા આ બધાનો સપોર્ટ સારામાં સારો મળે અને એક ધનરેખા તરીકે એક પણ કહેવાય છે. અને જ્યારે આ હોય ને ત્યારે રાહુ રેખાનો માર 90% ઘટાડી નાખે. આ સારામાં સારી રેખા છે. સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત એક્સ્ટ્રા ઓર્ડિનરી છે. એની ઉપર જો આ વિદેશ રેખા છે અને અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ સચ્ચાઈ પર્સન છે, આને જૂઠ જરી ન ગમે અને આ વ્યક્તિ પ્રકૃતિ પ્રેમી હોય અને આને વિદેશ જવાના મોકા મળશે. બીજું અહીંયા આગળ આ ત્રિકોણ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ કવિ હોઈ શકે કે વિદેશની ભૂમિથી રૂપિયા કમાઈ શકે. અને બીજું, આ વ્યક્તિને છે ને એક્સપોર્ટ ઇમ્પોર્ટનો બિઝનેસ, ઓનલાઈન બિઝનેસ, ટ્રાવેલિંગ, આ બધામાં એને ફાયદો થશે. દૂધની બનેલી તમામ વસ્તુ ભાવશે. અને આ વ્યક્તિ છે ને જબરજસ્ત હોશિયાર હશે અને આ જે કલ્પના કરશે ને પદસ્થ કરવાવાળો છે. અને આ બાર્ગેનિંગ કરવામાં માસ્ટર હશે. અને 1000ની પ્રોડક્ટ લેવા મોકલ્યો હોય ને, એ 1000ની પ્રોડક્ટને 700-800માં કેવી રીતે લેવી ને, એમાં આ વ્યક્તિ માસ્ટર હોય. નાના ઘરના ફર્નિચર જોરદાર હોય. લાખ રૂપિયાનું ફર્નિચર બનાવ્યું ને તો કેમ 2 લાખ, 2-3 લાખની વેલ્યુ ગણાય, એવો ફર્નિચર બનાવવાનો છે. બાર્ગેનિંગ કરીને જબરજસ્ત વસ્તુ કરવા છે. સારામાં સારો ચંદ્ર પર્વત. સાથે આ સંગીત પર્સન છે. આમ રાઉન્ડ થઈ રહ્યું છે ને, આ સંગીત બહુ, પણ અહીંયા આગળ સેજ ફ્લેટ છે. એટલે આ છે ને ઓવર થિંકર વધારે હશે, ઓવર થિંકિંગ વધારે કરતો હશે, વધારે પડતું. એટલે આ વસ્તુનું એને ખાસ ધ્યાન, ઓવર થિંકિંગ નહીં કરવાનું. બીજું, આ ચંદ્ર પર્વત સારામાં સારો છે. સાથે અહીંયા આગળ આ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે સૂર્ય પર્વત ઉપર. આ બેની પર ડાઉટ છે. જો આ માછલી થઈ ને તો આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, કેમ કે આ માછલી જેવી સાઇન થઈ રહી છે. સારામાં સારી, જોરદાર સૂર્ય પર્વત ઉપર એક આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જો આ સાઇન હશે, જો અહીંયાથી આખી થઈ રહી છે, આ સારામાં સારી નિશાની છે. આ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, સારામાં સારો. સાથે આ ગુરુ, શનિ, સૂર્ય, બુધ, ચંદ્ર, શુક્ર, આ મંગળ, આ મંગળ, આ બધા ગ્રહ છે. પછી આ બિઝનેસમેનના પોળવા છે સારામાં સારા. આ એનાલિસિસની અંદર માસ્ટર છે. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.